દોસ્તો, આગળ આપણે પાળિયાઓના દર્શન કરીએ. એ શુરવીરોના ચરણે આપણે માથું નમાવ્યું. ત્યારબાદ આ જગ્યાએ આ પાળિયો તમે જુઓ, અતિશય જર્જરિત થયો છે. જ્યાં લખાણ હોય એ લખાણ તો એકદમ નિસ્તે નાબૂદ થયું છે, પરંતુ એમાં જે યોદ્ધાની આકૃતિ જે હોય, બરાબર છે, જે શુરવીરની, એ આજે પણ મોજૂદ છે દોસ્તો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આ જગ્યાએ આ બે પાળિયાઓ જે છે ને, જો કે આમ કે અહીંયા ત્રણ પાળિયાઓ છે, પણ આ બે પાળિયાઓની આકૃતિ જે છે ને દોસ્તો, એ ખરેખર એકદમ ભરાવદાર અને ઘાટી છે. અને ખાસ કરીને વિશેષપણે દોસ્તો, પાળિયામાં આવી જે આકૃતિ રહી ને, આ જે ઝાલર આકારની, એવી ઓછી જોવા મળતી હોય છે. આપ જોઈ શકો છો, નીચે લખાણ પણ છે ઘણું બધું. વાહ દોસ્તો, જેમના પણ આ શુરવીરો જે છે એ પૂર્વજ રહ્યા હોય, બરાબર છે, અથવા એમના જે પણ વારસદારો અત્યારે હયાત હોય, એમના ઘરે કોઈ પણ સારો પ્રસંગ હોય ત્યારે હંમેશા તેઓ આ જગ્યાએ આવતા હોય છે, દર્શન કરતા હોય છે. અને વિશેષપણે નવદંપતિ જ્યારે પરણીને આવે, બરાબર છે, ત્યારે આ જગ્યાએ અવશ્યપણે છેડાછેડી છોડવા માટે આવતા હોય છે. એટલે આપણી આ પાળિયા જે સંસ્કૃતિ જે રહી ને દોસ્તો, એ આપણી ઘણી બધી એમ કહેવાય કે વિશાળતા સાચવીને બેઠું છે, આપણી સંસ્કૃતિને પોતાના કોઠાની માલિપા સમાવીને બેઠું છે. ત્યારે આ જગ્યાએ પણ આ પાળિયાઓ આપ જોઈ શકો છો. સિંદૂર સાફા પણ બહુ સારામાં સારી રીતે થયેલા છે. અહીંયા પણ હથિયારધારી ઘોડેસવાર યોદ્ધા અહીંયા જોઈ શકો છો. અને દોસ્તો, આ પાળિયામાં વિશેષપણે અહીંયા ઉપર તમે જુઓ શિવલિંગની આકૃતિ, હા, બહુ ઓછી જોવા મળે. આ પાળિયામાં શિવલિંગની આકૃતિ આપ જોઈ શકો છો અને ઘોડેસવાર યોદ્ધા અને અહીંયા લખાણ પણ. વાહ, આ બધું તમે જુઓ છે હો. અને આ જગ્યાએ પણ દોસ્તો આ પાળિયા, અનેક પાળિયાઓ છે આ જગ્યાએ, અનેક પાળિયાઓ. બધા પાળિયા હું તમને વિશેષપણે એક પછી એક દર્શન કરાવીશ દોસ્તો. મારો હેતુ જ એ છે કે આપણી અસ્મિતાને તમે સારામાં સારી રીતે નિહાળો, એને વાગોળો, એને તમે યાદ રાખો.